કાળીયાબીડ વિસ્તારના રહેણાંકમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી હતી. કાળિયાબીડના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે આવેલા રહેણાંકમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી. ઘરમાં રહેલી ઘરવખરીને નુકસાન થવા પામ્યું હતું. જોકે સદનસીબે કોઈપણ વ્યક્તિને જાનહાની થવા પામી ન હતી.
હલો, હા, કોણ? એ પછી ફોન કરું લાલબા, 5 જ મિનિટમાં.
બાટલાની બીક હતી એટલે કોઈ પડખે ન આવે કે?
હા, બાટલો પડખે હતો ને.
એ પાછો 3 દી થયા ભરાયો.
આપણું નામ?
ગૌરવ છે Gadhvi, sub fire officer, Bhavnagar city. આજ રોજ 10:36 કલાકે અમને પૂર્વ ઝોનલને કોલ મળતા કે કાળિયાબીડ વિસ્તારની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની પાછળ એક બંધ મકાનની અંદર આગ લાગેલ છે, ગેસનો બાટલો અને ફ્રીજ સળગેલ છે. તેની જાણ થતાં પૂર્વ ઝોનલની ટીમ તેમજ હેડક્વાર્ટરથી એક ટીમ અને એમ્બ્યુલન્સ સાથે અમારી રવાના થયેલી અને અહીંયા જોતા પરિસ્થિતિ જોતાને અમે આગ પર પાણીનો મારો મારીને આગને કાબૂમાં કરેલ છે, તેમજ ગેસનો બાટલો અને ઘરવખરીનો સામાન બહાર કાઢેલ છે.